તો વલસાડના તિથલ બીચ પર પણ પ્રવાસીઓ ઉમટ્યા છે, કારણ કે જે રીતની ગરમી પડી રહી છે અને સાથે વેકેશનનો માહોલ, જેના કારણે આવી પ્રકારની જગ્યાઓએ, પ્રવાસન સ્થળો, દરિયા કિનારે, બીચ પર, આ તમામ જગ્યાએ પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. વલસાડનો તિથલ બીચ તેમાંથી બાકાત નથી. વેકેશનના હવે છેલ્લા દિવસો જઈ રહ્યા છે ત્યારે ગરમીથી રાહત મેળવવા અને વેકેશન માણવા માટે તિથલ બીચ પર ઉમટ્યા છે પ્રવાસીઓ.
ગરમી અને ગરમીનો પારો સતત ઊંચે જવા માટે પ્રયત્ન કરી રહ્યો છે અને એનો અર્થ એ જ છે કે ગરમી સતત વધી રહી છે. પરંતુ અત્યારે હું વલસાડના તિથલ દરિયા કિનારે આવેલા સ્વામિનારાયણ મંદિરના કેમ્પસમાં છું અને અહીંયા સહજાનંદ વન પણ બનાવવામાં આવ્યું છે, જેને કારણે અત્યારે જે પવન આવી રહ્યો છે તે ખૂબ ઠંડો છે અને પરિવાર આ ઠંડા પવનની મજા માણી રહ્યો છે. આપ ક્યાંથી આવ્યા છો અને અહીંયાનું વાતાવરણ કેવું છે?
અમે સુરતથી આવ્યા છીએ. પરિવાર સાથે અહીંયા આગળ ગરમીમાં ફરવાનો આનંદ માણવા આવી રહ્યા છીએ અને ખરેખર અમને અહીંયા આગળ આવીને ખૂબ જ આનંદ થયો. અહીંયા આગળ આટલી ગરમીમાં પણ તમે જોવો છો કે ઠંડો પવન આવી રહ્યો છે અને બાળકો સાથે અમે અહીંયા આગળ રમી અને આનંદ મેળવ્યો છે. અહીંયા આગળ જમવાની અને એવી સરસ સગવડ છે કે મિડલ ક્લાસ ફેમિલી પણ અહીંયા આગળ પરિવાર સાથે આવી અને અહીંયા આગળ પ્રવાસનો આનંદ માણી શકે છે.
તમે જ્યાં બેઠા છો તેનાથી કદાચ એક કિલોમીટર આગળ શહેર તરફ જાઓ તો ખૂબ ગરમી છે, પરંતુ અહીંયા કેવો અહેસાસ છે?
ખૂબ જ. અમે વલસાડથી આવ્યા તો ત્યાં આગળ જે ગરમીનો અનુભવ થતો હતો એની કરતાં અહીંયા આગળ ખૂબ જ ઠંડક લાગી રહી છે.
શું લાગે છે, કેવું છે વાતાવરણ?
અહીંયા વાતાવરણ ખૂબ જ ઠંડુ છે. મને બહુ જ મજા આવી.
એક વાત કહો કે અત્યારની જે ગરમી છે એને લઈને લોકો ફરવા નીકળે છે, પરંતુ ગરમીનો સામનો એટલો કરવો પડે છે કે રૂમમાં બેસી રહેવું પડે. અહીંયા કેવું વાતાવરણ લાગે?
અહીંયા બહુ સારું વાતાવરણ છે, ઠંડો પવન ને મજા આવે એવું છે, ફરવા માટે સારું છે.
જે રીતે અહીંનું વાતાવરણ છે, ગરમી ખૂબ છે, પરંતુ ઘણા સમયથી તમે અહીંયા બેઠા છો, કેવો અહેસાસ છે?
સારો અહેસાસ થાય છે. પવન આવી રહ્યો છે ઠંડો ઠંડો, એટલે મજા આવી રહી છે.
જે પ્રમાણે અત્યારે આ વૃક્ષોથી આચ્છાદિત વિસ્તારમાં છો, કેવી ઠંડક?
બહુ મજા આવી. બહુ ગ્રીનહરી અહીંયા વધારે છે, આજુબાજુ લીલોતરી વધારે કારણે અહીંયા ઠંડક વધારે મળી રહી છે. જે ગ્રામ્ય સિટી વિસ્તારમાં જઈએ તો એ બાજુ થોડી વધારે ગરમીને એવું લાગે છે. બાકી ખરેખર બહુ મજા આવે, આનંદ આવે છે અહીંયા. છોકરાઓ રમવાનું બહુ સરસ છે અહીંયા, આખો દિવસ એન્જોય થાય એવું છે. સારું સારું પ્લેસ છે.
તો વલસાડનો આ તિથલ દરિયા કિનારો ખરેખર લોકો માટે આશીર્વાદ સ્વરૂપ એટલે બની રહ્યો છે, બજેટ ફ્રેન્ડલી છે અને સૌથી મહત્ત્વની બાબત અહીંયા જે સહજાનંદ વન આવેલું છે એને કારણે છાંયડો અને ઠંડક પણ છે. બાળકો ભર ગરમીમાં પણ આપ જોઈ શકો છો અહીંયા રમી રહ્યા છે અને જે પ્રમાણે આ તડકો છે તેને લઈને જે રીતનું વાતાવરણ અહીંયા છે, છતાં પણ ઠંડા પવનને કારણે ખૂબ આરામથી તેઓ રમી રહ્યા છે. બાળકોને ચોક્કસથી મજા આવે છે. રમવાની કેટલી મજા આવી?
સારી મજા આવે. અહીંયા રમવાનું બધું બહુ બધું છે. અહીંયા લસરપટ્ટી છે, હિંચકા છે.
પણ ઠંડક વાળું વાતાવરણ કેટલું?
ઠંડક એટલે રમવાની મજા આવે, ઠંડક વધારે હોય એટલે.
જી, તો ઓવરઓલ તમને એનું એટમોસ્ફિયર કેવું લાગ્યું?
સારું છે, એટલે ઠંડી વધારે હોય એટલે રમવાની ને મજા કરવાની સારી મજા આવે. વેકેશનમાં એટલે ઓલું થાય ને.
તો બજેટ ફ્રેન્ડલી પણ છે, ઠંડક પણ છે અને ખરેખર લોકો આ ઠંડકની મજા તિથલ દરિયા કિનારે માણી રહ્યા છે. બ્રિજેશ શાહ, ABP Asmita, Valsad.